સુમિત વોરા, RBA પેનલમાંથી પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવેલ છે. અમારી પેનલ છે RBA panel, એ કામ કરતી પેનલ છે. વકીલો સારી રીતે જાણે છે કે અમે ગયા વર્ષમાં વકીલોના હિત માટે કામ કર્યા છે અને આગામી દિવસોમાં પણ અમે જુનિયર વકીલો, મહિલા વકીલો એના માટે સારામાં સારો કાર્યક્રમો આપવાના છે. વિકાસમાં એવું છે, અમે ફરીથી આ વખતે નેશનલ લીગલ સેમિનાર કરવાના છીએ. પછી ત્યારબાદ જુનિયરોમાં લીગલ અવેરનેસ કઈ રીતે વધુમાં વધુ આવે એના પ્રયત્નો કરવાના છીએ અને એના જુનિયર વકીલોમાં સ્કિલ કઈ રીતે ડેવલપમેન્ટ થાય એના કામો પણ કરવાના છે. અને 25 વર્ષથી જે મહિલાઓને વકીલાતમાં થયા છે એનું અમે સન્માન પણ કરવાના છે. હાઈકોર્ટ બેન્ચ માટે 1983થી લડત ચાલુ છે, પણ અત્યાર સુધી કોઈ લેખિતમાં પ્રપોઝલ આપી નહોતી. મારુભાઈની આગેવાનીમાં હું ગયા વર્ષે ઉપપ્રમુખ હતો. અમે ને મારુભાઈએ સિનિયરોનો સાથ લઈ હાઈકોર્ટ બેન્ચ માટે લેખિતમાં પ્રપોઝલ સરકારને, નામદાર હાઈકોર્ટને, નામદાર સુપ્રીમ કોર્ટને બધાને લેખિતમાં પ્રપોઝલ મોકલેલ છે. વકીલો માટે અમે ગયા વર્ષે સારામાં સારા કાર્યક્રમો કર્યા છે અને વકીલોના હિત માટે કર્યા છે. પણ હવે ઓલા જેવું છે કે મોદી સાહેબ સારા કામ કરે તો એને બધા ગાળો દે છે, પણ અમે જે રીતના કામ કર્યા છે એટલા માટે અમારા વિરુદ્ધ આક્ષેપો કરે છે. સારામાં સારો અમે ગયા વર્ષે લીગલ સેમિનાર કર્યો છે. એ લીગલ સેમિનાર સારામાં સારો અને ભવ્ય ગયો, એને ડામવા માટેના એ પ્રયત્નો કરી રહ્યા છે. બાકી આક્ષેપો હાવ પાયા વિહોણા છે.
હું સુરેશ ફળદુ, લીગલ સેલ સમરસ પેનલમાંથી પ્રેસિડેન્ટ તરીકે મેં મારી ઉમેદવારી નોંધાવેલી છે. આ વખતની ચૂંટણી પરિવર્તનની ચૂંટણી છે. સરમુખત્યારશાહી નાબૂદ કરી લોકશાહી પુનઃસ્થાપન કરવા માટેની આ વખતની ચૂંટણી છે. એ તમે આ સવારના 9 વાગ્યાથી જે લોકજુવાળ છે, જે મતદારોમાં એક રોષ છે, જે પરિવર્તન લાવવાની ભાવના છે, એ અત્યારે હોટલોમાં જોવાઈ રહી છે. વિકાસના કામોમાં અગાઉની બોડી દ્વારા એમ કહેવામાં આવે કંઈ કામ જ નથી કરેલું. વકીલ ભવન માટે જે જગ્યા આપવામાં આવેલી હતી એ જગ્યામાં ગ્રાન્ટ જે 3 કરોડ ને 55 લાખ આપવામાં આવેલી હતી એ ગ્રાન્ટ લેપ્સ થઈ ગયેલી છે. 5 માળનું બિલ્ડિંગ ઊભું કરવાનું છે, હજી ખાતમુહૂર્ત થયા પછી આગળ કોઈ કામગીરી કરવામાં નથી આવેલી, એ મારે આગળ કામગીરી કરવાની છે. વકીલના વેલફેર માટે 5 એકર જગ્યા જે માંગણી કરવામાં આવેલી એમાં હું જ્યારે 2023-24માં હતો ત્યારે 1 ટકો રકમ ભરવાની હતી, 4,21,000 એ મેં ભરેલી હતી અને એ મારા Rajkot બારના સહકારથી મેં ભરેલી હતી. એ કામ ગત બોડી દ્વારા આગળ નથી ધપાવવામાં આવેલું, એ મારે કામગીરી આગળ ધપાવવાની છે. એ ઉપરાંત હાઈકોર્ટ બેન્ચની જે ચળવળ શરૂ થઈ તે પછી અટકી ગયેલ છે, એ આગળ ધપાવવાની છે. અગવડતામાં આ નવી કોર્ટ બિલ્ડિંગ Rajkot થી થોડું દૂર છે, તો એમાં ATM, post office, એ ઉપરાંતના ઈ સ્ટેમ્પિંગના જે અગવડતાઓ છે એ પ્રશ્નો પણ પડકારજનક પ્રશ્નો છે, એ પણ શરૂ કરાવવાના છે. એટલે આવા અનેક પ્રશ્નો છે. એ ઉપરાંત સરકારી કચેરીઓની અંદર વકીલો સાથે થતા ઘર્ષણો, એ ઘર્ષણો ટાળવા માટે પણ કામગીરી કરવાની છે. અને જુનિયર વકીલ મિત્રોને ઘણી જગ્યાએ અન્યાય થતો હોય એટલા માટે મારી સમરસ ટીમે 108 એડવોકેટની એક ટીમ બનાવેલી છે અને કોઈપણ વકીલ મિત્રોને કોઈપણ જગ્યાએ કંઈ મુશ્કેલી પડે તો તાત્કાલિક ક્વિક રિસ્પોન્સ સેલની મારી ટીમ છે ત્યાં પહોંચી જાય એના માટેના અમે જે કામગીરી હાથ ધરેલી છે. એટલે વકીલો છે અમારા તરફેણમાં 100% મતદાન કરશે.